યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ રેસિપી દાળ ઢોકળી. દાળ ઢોકળી બનાવવા માટે આપણે લઈ લીધી છે તુવેરની દાળ, એક વાટકી જેટલી લીધી છે આપણે. હવે તેને બાફવા માટે આપણે લઈ લીધું છે કુકરમાં પાણી. દાળને બે પાણીએ સરસ ધોઈ નાખશું અને તેનું પાણી કાઢીને આપણે કુકરમાં નાખી દઈશું. હવે લઈ લીધા છે આપણે માંડવીના કાચા બી, મોરા બી, જેનો ઢોકળીમાં છે ને તમારે દાળ ઢોકળીમાં ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તો આપણે દાળ ભેરા જ બાફવામાં ડાયરેક્ટ નાખી દઈશું. હવે નાખશું તેમાં તેલ થોડુંક, એટલે આપણી દાળ છે ને ઉભરાય નહીં એટલા માટે. હવે નાખશું હળદર. હળદરથી છે ને આપણી દાળ એકદમ બેસ્ટ બની જાય છે અને એકદમ સરસ પીરી બની જાય છે. તો આપણે નાખ્યું છે સ્વાદ અનુસાર નમક. હવે આ દાળને છે ને આપણે બાફી લીધી છે એકદમ સરસ. ને હવે તેમાંથી બી છે ને આપણે અલગ કરવાના છે, એટલે લઈ લીધી છે આપણે તપેલી એક. હવે લઈ લીધો છે આપણે પાપડને ભૂંગળા તરવાનો હોય ને ઝારો, એ ઝારો લઈ લીધો છે. ને આપણે તપેલીની ઉપર ઝારો રાખી અને દાળમાંથી છે ને બી અલગ કાઢી નાખશું. ચમચા વડે હલાવતા જઈશું એટલે દાળ આપણી નીચે તપેલીમાં પડી જશે બધી અને બી આપણા અલગ થઈ જશે. થોડુંક ઉપરથી પાણી નાખશું એટલે બી આપણા એકદમ સરસ ચોખ્ખા થઈ ગયા છે. હવે એક અલગ કાઢી નાખશું આપણા બીને. હવે દાળને છે ને આપણે બ્લેન્ડર લઈ લીધું છે ને બ્લેન્ડર મારવાથી છે ને દાળ આપણી એક રસ થઈ જશે એકદમ સરસ, આખી નહીં રહેશે, એકદમ સરસ છે ને એક સરખી જ બધી દાળ થઈ ગઈ છે. તો દાળ આપણી એકદમ સરસ એક રસ થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર કરી નાખશું. વઘાર માટે આપણે ગેસની ફ્લેમ ઉપર રાખી દીધી છે કઢાઈ. હવે એમાં નાખશું આપણે તેલ. તેલને છે ને એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. તો તેલ છે ને એકદમ સરસ આપણું ગરમ થવા માંડ્યું છે. તો હવે તેમાં નાખશું આપણે મેથીના દાણા. તો મેથીનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે. ત્યારબાદ નાખશું આપણે રાઈ. હવે નાખશું આપણે જીરું. રાઈને એકદમ સરસ ફૂટવા દેશું અને જીરાને થવા દેશું લાલ. તો રાઈને જીરું એકદમ સરસ પાકવા માંડ્યું છે. ત્યારબાદ લીધા છે આપણે 2થી 3 નંગ સૂકા લાલ મરચાં. તો હવે લાલ મરચાં નાખી દેશું. હવે લઈ લીધા છે તમાલપત્ર. તો તમાલપત્ર આપણે નાખી દઈશું. હવે લીધા છે મીઠા લીમડાના પાન. તેનો ટેસ્ટ છે ને બહુ મસ્ત આવે છે, એટલે મીઠા લીમડાના પાન નાખી દઈશું આપણે. ત્યારબાદ નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે લીલા મરચાં. લીલા મરચાં આપણે સુધારીને લીધા છે, ઝીણી કટકી કરી નાખી છે.
હવે બધો જ મસાલાને છે ને એકદમ સરસ પાકવા દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. હવે આદુનો ટુકડો લીધો છે અને આવી રીતે ખમણી લીધી છે. આપણે ખમણ કરી નાખ્યું છે આદુનું. તો હવે આદુનું ખમણ નાખી દઈશું. બધા જ મસાલાને છે ને એકદમ સરસ કરી લેશું મિક્સ. હવે આ મસાલાને છે ને પાકવા દેવાના છે. ગેસની ફ્લેમ આપણે ધીમી કરીશું. ધીમા તાપે જ એકદમ સરસ મસાલાને પાકવા દેવાના છે. હવે મસાલા આપણા પાકી જાય ને ત્યારબાદ લીધા છે ઝીણા સુધારેલા ટમેટાં. હવે ટમેટાને કરી નાખશું એકદમ સરસ મિક્સ. હવે ટમેટાની છાલ છૂટી પડી જાય અને એકદમ સરસ તેની ગ્રેવી બની જાય ને ત્યાં સુધી આપણે ટમેટાને પાકવા દેશું. ત્યારબાદ લીધું છે આપણે ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર લીધું છે આપણે. જેટલું તમારે તીખું કરવું હોય એટલી લાલ મરચું પાવડર તમે નાખી શકો છો. હવે લીધું છે આપણે હળદર પાવડર. હળદર પાવડર આપણે બાફવામાં નાખ્યું હતું એટલે આમાં થોડુંક જ નાખીશું. બધા જ મસાલા આપણે નાખી દીધા છે. હવે તેનો કલર લાવવા માટે આપણે નાખીશું કાશ્મીરી લાલ મરચું પાવડર. કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવાથી કલર છે ને તમારે એકદમ બેસ્ટ આવે છે, એકદમ સરસ લાલ આવે છે. હવે બધા જ મસાલાને કરી નાખશું એકદમ સરસ મિક્સ. હવે નાખશું આપણે સ્વાદ અનુસાર નમક. હવે નાખશું આપણે લીંબુ લઈ લીધું છે. લીંબુનો અડધો ફાડો આપણે તેનો રસ કાઢી અને નાખી દઈશું. હવે એકદમ સરસ કરી લેશું મિક્સ. હવે બધા જ મસાલા એકદમ સરસ આપણા પાકી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. ત્યારબાદ આપણી બ્લેન્ડર મારેલી દાળ લઈ લીધી છે, દાળ એડ કરી દઈશું ને કરી લેશું એકદમ સરસ મિક્સ. તો હવે આ દાળને છે ને આપણે એકદમ સ્લો ફ્લેમે છે ને ધીમા તાપે પાકવા દેવાની છે એકદમ સરસ. તો આપણી દાળમાં છે ને બધો જ મસાલો મિક્સ થઈ જાય ને થોડી થોડી ગરમ થવા માંડે ને એટલી જ વાર પકવવાની છે. તો આપણે દાળ છે ને પાકવા માંડે ને ત્યારબાદ જ આપણે મોરા બી નાખીશું. તો દાળમાં તમે જોઈ શકો છો ઉફાણો આવવા માંડ્યો છે, તો આપણે મોરા બી લઈ લીધા છે, એડ કરી દઈશું મોરા બી. હવે આ દાળને સાવ સ્લો ફ્લેમે છે ને ધીમા તાપે એકદમ સરસ પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે દાળમાં નાખવાની ઢોકળી બનાવી લઈએ. તો ગેસની ફ્લેમ સ્લો રાખી દઈશું, દાળને એકદમ સરસ ઉકળવા દઈશું. હવે કાથરોટમાં આપણે લઈ લીધો છે ઘઉંનો લોટ અને લીધો છે ઉપર ચણાનો લોટ. બંને સરખા ભાગમાં લીધા છે, અડધો ચણાનો લોટ ને અડધો ઘઉંનો લોટ. એને કરી દઈશું એકદમ સરસ મિક્સ હાથ વડે. ત્યારબાદ નાખશું આપણે લાલ મરચું પાવડર, ત્યારબાદ નાખશું આપણે ધાણા જીરું પાવડર, હવે નાખશું આપણે હળદર પાવડર.
અને નાખશું ઝીણી સુધારેલી ધાણા ભાજી. નમક સ્વાદ અનુસાર નાખશું અને ત્યારબાદ નાખશું અજમા. અજમાનો ટેસ્ટ છે ને તમારી ઢોકળીમાં બહુ મસ્ત આવે છે, એટલે આપણે અજમા લઈ લીધા છે થોડાકને એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને કરી નાખશું એકદમ સરસ મિક્સ અને થોડુંક પાણી નાખી ને તમને રોટલીનો લોટ ફાવતો હોય ને એવો રોટલીનો લોટ આપણે વણી લઈશું. તો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. એમાં આપી દીધું છે તેલનું મોણ. તો તમે જોઈ જ શકો છો વિડીયોમાં એકદમ સરસ, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, આપણો મીડિયમ રોટલીનો હોય ને એવો લોટ આપણે બાંધી લીધો છે. હવે લોટનો આપણો લુઓ લઈ લેશું એક ને કોરો લોટ લઈ લેશું. આ લોટને છે ને બોળતા જઈશું આપણે કોરા લોટમાં ને એકદમ સરસ છે ને રોટલી વણી નાખશું રોટલીની જેમ. રોટલી પણ આપણે મીડિયમ જ વણવાની છે, બહુ જાડી પણ નહીં ને બહુ પાતળી પણ નહીં, એવી મીડિયમ રોટલી આપણે વણી લીધી છે. હવે તેના છે ને આપણે ચાકા કરી લેશું, ચોરસ કટકા. તો આવી રીતે ચોરસ કટકા કરી લેવાના છે, એટલે આપણી ઢોકળી છે ને એકદમ બેસ્ટ બનશે, પરફેક્ટ. તો હવે ચાકા કરી લીધા છે ને આપણી દાળ છે ને એકદમ સરસ ઉકળવા દેવાની છે. તો દાળ આપણી ઉકળવા માંડી છે એકદમ સરસ ને દાળ આપણી સહેજ ઘાટી હતી એટલે મીડિયમ બનાવવાની છે, બહુ ઘાટી પણ નહીં બહુ પાતળી પણ નહીં. તો મીડિયમ દાળ બનાવવા માટે આપણે થોડુંક પાણી નાખ્યું છે. હવે દાળને એકદમ સરસ ઉકાળતા જઈશું. દાળ ઉકળે પછી જ ઢોકળી નાખવાની છે, નકર ઢોકળી તમારી છે ને ચોંટી જશે. તો દાળ એકદમ સરસ ઉકળવા માંડી છે ને આપણી ઢોકળી છે ને છૂટી છૂટી નાખવાની છે, એક એક, બધી ભેરી પણ નથી નાખવા દેવાની, તો પણ તમારી ઢોકળી ચોંટી જશે ભેરી નાખી દેશો ને તો. તો હવે આપણી દાળ ઉકળતી જાય છે ને એક એક ઢોકળી આપણે નાખતા જઈશું અલગ અલગ. આપણે બધી જ ઢોકળી આવી રીતે નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે ચાલુ જ રાખવાની છે અને ઢોકળી એક એક નાખતા જઈશું. આવી રીતે ઢોકળી બનાવશો ને તો તમારી સુગંધ છે ને ક્યાંય છેટ જશે ને એકદમ બેસ્ટ બનશે, બહુ મસ્ત બને છે દાળ ઢોકળી. તો હવે આપણે બીજી રોટલી આવી રીતે વણી લેશું અને એના પણ આપણે કરી લેશું કટકા. હવે આપણે બીજી રોટલી આવી રીતે વણાઈ ગઈ છે ને એકદમ સરસ એના કટકા કરી લીધા છે. હવે આ ઉકળતી દાળમાં જ આપણે નાખી દઈશું અને વચ્ચે વચ્ચે છે ને હલાવતા રહીશું, એટલે ઢોકળી છે ને આપણી ચોટે નહીં ને ભેરી ન થાય. આપણે અલગ અલગ જ નાખવાની છે. બધી જ ઢોકળી ધીમા તાપે આપણે નાખતા જઈશું. તો હવે કરી લીધી છે એકદમ સરસ મિક્સ. તો તમે જોઈ શકો છો આપણે છેલ્લી ઢોકળી રહીને નાખવાની, તેના પછી આપણે 5 મિનિટ સુધી પકવવાનું છે, એટલે છેલ્લો ઘાણો પણ આપણો એકદમ સરસ છે ને ઢોકળીનો પાકી જાય. તો હવે આપણે ઢોકળી નાખી દીધી છે ને એકદમ સરસ પાકવા માંડી છે. તો આપણે 5 મિનિટ સુધી હવે ઢાંકી દઈશું. ઢાંકીને પકાવશું ને એટલે એકદમ સરસ આપણી પાકી જાય ઢોકળી અને દાળમાં પણ એકદમ સરસ બધા જ મસાલા થઈ જાય મિક્સ.
તો 5 મિનિટ પછી જોઈએ ને તો આપણી ઢોકળી છે ને એકદમ સરસ બનીને થઈ ગઈ છે રેડી. દાળ ઢોકળી બહુ મસ્ત બને છે. તમે જરૂરથી એકવાર બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે તમારે કેવી બની ત્યાં રેસિપી. તો તૈયાર છે આપણી એકદમ સ્વાદિષ્ટ દાળ ઢોકળી. હવે આપણે ડીશ લઈ લઈએ અને સર્વ કરીએ દાળ ઢોકળી આપણી. ડીશમાં આપણે નાખતા જઈશું. તમે આ રીતે બનાવશો ને એટલે તમારી દાળ અને ઢોકળી બંને એકદમ પરફેક્ટ રીતે બહુ મસ્ત બને છે, ફક્ત આટલા જ મસાલા નાખવાથી. તો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને કરી દેજો લાઇક, શેર કરી દેજો એટલે બીજા બહેનો પણ આવી રીતે બનાવી શકે. અને કરી દેજો ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ, જેથી અમારા નવા નવા રેસિપી આવતા રહીએ અને તમને અવનવા સ્વાદ મળતા રહીએ. તો તમને આ રેસિપી કેવી લાગી ને કોમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.